તો ગાઈઝ, આજે આપણે બનાવીશું ઘઉં અને બાજરીના પૂડા. તો આપણે સૌ પ્રથમ લઈશું પહેલાં એક ગ્લાસ પાણી, એમાં એડ કરીશું મરચું પાવડર, હળદર પાવડર, પછી લઈશું એમાં આપણે અજમો. અજમો એડ કર્યા પછી આપણે હવે એમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, અને મીઠું એડ થઈ જાય પછી આપણે લસણ ને મરચાંની પેસ્ટ લઈશું અને એડ કરીને બધું મિક્સ કરીશું. અને મિક્સ થાય, જોઈ લો કેવું મસ્ત સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં એડ કરીશું આપણે લોટ, ઘઉંનો લોટ. જો આ ઘઉંનો લોટ છે ઝીણો, જે એડ કરીશું. હવે એને મિક્સ કરીશું, મસ્ત બેટર બને ત્યાં સુધી હલાયા કરીશું. અને હવે થોડું પાણી એડ કરીશું પાતળું કરવા માટે. બેટરને પાતળું રાખવું જરૂરી છે. સારું જો મિક્સ કરતા રહેવાનું, એમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરતા જવાનું, તો બેટર તમારું મસ્ત પાતળું બની જશે. આ રીતે તમે મિક્સ કરો બધું તો કમ્પ્લીટ. હવે આમાં આપણે ઘઉંનો એડ લોટ એડ કરીશું, બાજરીનો બાજરીનો લોટ એડ કરીશું. પછી આમ બધું બેટર મિક્સ કરીને હવે આમાં લીંબુનો રસ એડ કરીશું. હવે બેટર તૈયાર થઈ ગયું છે. હવે ગેસ પર તવો મૂકીને તેલ ગરમ કરી હવે એમાં આપણે બેટર રેડીશું અને આ રીતે એને ફેલાવીશું તવામાં, કેમ કે આપણે બનાવવાના છે પૂડા. તો આ રીતે એને બેટરને તવામાં ફેલાવીશું આખા. જો હવે આમાં થોડું થોડું તેલ ચાલુમાં એડ કરતા રહીશું, કેમ કે એનાથી આપણો પૂડો સરસ રીતે શેકાઈ જાય. આવી ધીરે ધીરે ઉખાડવાનું, કેમ કે તૂટી જાય જો તમે જોરથી બહુ એ કરવા જાઓ તો, ઉખાડવા જાઓ તો. જો કેટલો સરસ રીતે શેકાય છે. જો આપણે પલટાવી દીધું છે, દેખો શેકાઈ ગયો છે બંને સાઈડથી. તો જોઈ લો, એકદમ મસ્ત ટામેટા કેચઅપ સાથે આપણો ઘઉં બાજરીનો પૂડો રેડી છે. છે ને એકદમ ટેસ્ટી મસ્ત, જોઈ લો. તો વીડિયો પસંદ આવે તો like, comment, share like comment share and subscribe જરૂરથી કરી દેજો.